yam bhumiti ભાગ 2. પ્રથમ ભાગની અંદર x1 minus x2 કૌંસ બાર square plus y1 minus y2 કૌંસ બાર સ્ક્વેર આધારિત જે દાખલાઓ ગણ્યા, એ જ પ્રમાણે આપણને ત્રણ બિંદુઓ આપેલા છે. આપણો પ્રથમ પ્રશ્ન છે કે શું એ બિંદુઓ સમરેખ છે? જો સમરેખની પરિભાષા આપણે કરીએ તો સમજીએ મિત્રો કે એક રેખાખંડ છે, બે અંત બિંદુ છે અને કોઈ એક બિંદુ વચ્ચે આવેલું છે. વચ્ચેનો મતલબ મધ્યમો હોવું નથી થતો, સ્પષ્ટ સાંભળી લઈએ આપણે. વચ્ચેનો મતલબ એવો છે કે છેડા પર રહેલા જે બિંદુઓથી બનતો રેખાખંડ છે એ બાકીના બે ટુકડાઓના જો સરવાળા બરાબર થતો હોય તો આપણે એવું કહી શકીએ કે એ ત્રણેય બિંદુઓ સમરેખ છે. તો આપણે કેવી રીતે ગણીશું? ત્રણે ત્રણ રેખાખંડ ના આપણે મૂલ્ય શોધીશું અને એમાંથી જોઈશું કે જે મોટી બાજુ છે એ શું નાની બે બાજુના સરવાળા બરાબર છે. જોઈએ તો મૂલ્ય લખીએ, એ x1 y1 એટલે કે 1 અને 5, બી x2 y2 2 અને 3, સી x3 y3 એટલે કે ઋણ 2 અને ઋણ 11. આ પ્રકારના ત્રણ મૂલ્ય આપેલા છે. પ્રથમ આપણે એબી રેખાખંડ માટે મેળવીએ. એબી સ્ક્વેર બરાબર x1 ઓછા x2 નો કૌંસ બાર વર્ગ, y1 ઓછા y2 નો કૌંસ બાર વર્ગ, એટલે કે x1 કેટલા? 1 ઓછા x2 એટલે કે 2 નો કૌંસ બાર વર્ગ, એ જ પ્રમાણે y1 એટલે કે 5 ઓછા y2 એટલે કે 3 નો કૌંસ બાર વર્ગ. માઇનસ 2 પ્લસ 1 વધ્યા ઋણ 1, ઋણ 1 નો વર્ગ થશે 1 વત્તા 5 ઓછા 3 વધ્યા 2, 2 નો વર્ગ થશે 4, મૂલ્ય મળે છે 5. એટલે કે એબી સ્ક્વેર નું જો મૂલ્ય 5 હોય, પરિણામે એબી નું મૂલ્ય આપણે લખીશું વર્ગમૂળમાં 5, કારણ કે 5 નું વર્ગમૂળ નીકળતું નથી. નેક્સ્ટ, એ જ પ્રમાણે આપણે મૂલ્ય મેળવીશું બીસી નું.
મિત્રો, અગાઉ કહ્યું પ્રમાણે ત્રણ રેખાખંડ મેળવીશું અને મોટી જે બાજુ છે એ નાની બે બાજુના જો સરવાળા બરાબર છે તો આપેલ ત્રણેય બિંદુ સમરેખ છે. બીસી સ્ક્વેર બરાબર x2 minus x3 કૌંસ બાર વર્ગ, y2 minus y3 કૌંસ બાર વર્ગ, મોટા કૌંસમાં x2 બે ઓછા ઓછા બે નો કૌંસ બાર વર્ગ, y2 ત્રણ ઓછા ઓછા 11 નો કૌંસ બાર વર્ગ. જોઈએ તો ઋણ બે એટલે કે ધન થઈ જશે, બે પ્લસ બે ચાર નો વર્ગ થશે 16. બે પ્લસ બે ચાર નો વર્ગ થશે 16. અહીંયા જોઈએ તો ઓછા અને ઓછા વત્તા 11 અને વત્તા 11માં જો ત્રણ ઉમેરવામાં આવે તો 14, 14 નો વર્ગ થશે 196. સરવાળો કરીએ તો આપણને મળે છે બીસી સ્ક્વેર, 12 નો બગડો એક રહેશે. ઉમેરીશું તો આપણને મળશે 9 10 11 પ્લસ બે 212, જેનું વર્ગમૂળ નીકળતું નથી. પરિણામે બીસી બરાબર વર્ગમૂળમાં 212. ત્યારબાદ એસી સ્ક્વેર અથવા સીએ સ્ક્વેર, એસી સ્ક્વેર અથવા સીએ સ્ક્વેર જોઈએ તો એસી સ્ક્વેર બરાબર x1 ઓછા x3 નો કૌંસ બાર વર્ગ, y1 ઓછા y3 નો કૌંસ બાર વર્ગ. x1 લઈએ 1 માઇનસ x3 લઈશું માઇનસ બે કૌંસ બાર વર્ગ, y1 લઈશું 5 ઓછા y3 minus 11 નો કૌંસ બાર વર્ગ. જોઈએ તો ઓછા ઓછા વત્તા બે થશે અને વત્તા બે માં એક ઉમેરીશું તો ત્રણ થશે અને ત્રણ નો વર્ગ થશે 9. અહીંયા ઓછા અને ઓછા બંનેનો સરવાળો થશે, વત્તા નું ચિહ્ન થઈ જશે, એટલે કે બંને મૂલ્યનો સરવાળો થશે. 11 અને 5 કેટલા થશે? 16. 16 જો આપણે વર્ગ કરીએ તો શું થશે? 16 નો વર્ગ, ઓકે, 36, 3, 6, 9, 6.
ઓકે, 256. 256માં જો 9 ઉમેરવામાં આવે તો મૂલ્ય મળે છે 265 અને 265 નું વર્ગમૂળ નીકળતું નથી, માટે એસી બરાબર વર્ગમૂળમાં 265. આપણને જે ત્રણ બિંદુ આપેલા હતા એ ત્રણ બિંદુ આધારિત આપણે ત્રણે ત્રણ બિંદુઓ વચ્ચેનું અંતર એટલે કે રેખાખંડ શોધી લીધા છે, જેમાં સૌથી મોટો રેખાખંડ છે એસી. જો આપણે લખીએ તો શું એસી એ એબી અને બીસી ના સરવાળા બરાબર છે? તો વિચારીએ તો વર્ગમૂળમાં 200 એટલે કે વર્ગમૂળમાં 212 વર્ગમૂળમાં 5 ઉમેરીએ તો શું 265 બને? તો ના બને. પરિણામે is not equal to 0. મોટી બાજુનું માપ એ નાની બે બાજુના માપના સરવાળા બરાબર નથી, માટે આપેલ બિંદુઓ એ સમરેખ બિંદુઓ નથી. પ્રશ્નનું ફરીથી પુનરાવર્તન કરીએ. આ ત્રણે ત્રણ ગણતરીને આપણે ત્રણે ત્રણ ટૂંકા પ્રશ્ન પણ સમજી શકીશું કે બિંદુઓ વચ્ચેનું અંતર જો આપણે એબી મૂલ્ય મેળવ્યું છે, બીસી મૂલ્ય મેળવ્યું છે અને એસી, એમાં આપણે એ જોયું કે મોટું મૂલ્ય એ નાના બે મૂલ્યના સરવાળાના બરાબર છે તો ના, અને એ નથી, માટે આપેલા બિંદુઓ એ સમરેખ બિંદુઓ નથી. એ જ પ્રમાણે નેક્સ્ટ પ્રશ્ન કે ચકાસો કે આપેલ બિંદુઓથી બનતો ત્રિકોણ એ સમદ્વિભુજ એટલે કે સમદ્વિબાજુ ત્રિકોણ છે કે નહીં. આ ગણતરી કરી, એ જ પ્રમાણે આપણે ગણતરી કરીશું, બાજુના માપ મેળવીશું અને જેનાથી જે ત્રિકોણ બને છે એની જો બે બાજુના માપ સરખા મળે છે તો આપણે માનીશું કે એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. જોઈએ તો એ x1 y1 મૂલ્ય છે 5 અને ઋણ 2, બી x2 y2 મૂલ્ય છે 6 અને 4, સી x3 y3 મૂલ્ય છે 7 ઋણ 2. સહજ એ જ પ્રકારની ગણતરી આપણે કરી શકો. એબી સ્ક્વેર બરાબર x1 ઓછા x2 નો કૌંસ બાર વર્ગ, y1 ઓછા y2 નો કૌંસ બાર વર્ગ. જો મૂલ્ય મેળવીએ તો 5 ઓછા x2 એટલે કે 6 નો કૌંસ બાર વર્ગ, ઋણ 2 ઓછા 4 નો કૌંસ બાર વર્ગ. જોઈએ તો 5 ઓછા 6 ઋણ 1 નો વર્ગ થશે 1, બંને ઋણ ઋણ સંખ્યા છે, બંનેનો સરવાળો થશે એટલે 6 નો વર્ગ, ઋણ 6 નો વર્ગ થશે 36. માટે એબી સ્ક્વેર નું જે મૂલ્ય મળે છે એ મળે છે 37. જો આપણે એબી મેળવીશું વર્ગમૂળમાં 37. બીજી બાજુ એટલે કે બીસી બાજુ ત્રણ બિંદુઓથી બનતા જે ત્રણ અસમરેખ બિંદુ થશે અને જે ત્રિકોણ બને છે એ ત્રિકોણ ની આપણે એક બાજુ મેળવી છે. હવે આપણે બીજી બાજુ મેળવીશું બીસી. જો લખીશું BC square x2 minus x3 કૌંસ બાર વર્ગ, y2 minus y3 કૌંસ બાર વર્ગ. જો x2 6 ઓછા x3 7 નો કૌંસ બાર વર્ગ, y2 4 ઓછા ઋણ 2 કૌંસ બાર વર્ગ. 6 ઓછા 7 ઋણ 1 નો વર્ગ થશે 1, 4 વત્તા 4, 4 ઓછા અને ઓછા વત્તા 4 વત્તા 2 એટલે થશે 6 અને 6 નો વર્ગ થશે 36. પરિણામે બીસી સ્ક્વેર જો આપણને સરવાળો મળે છે 37, એનું પણ વર્ગમૂળ નીકળતું નથી, પરિણામે બીસી બરાબર વર્ગમૂળમાં 37. અને છેલ્લે એસી બાજુ એટલે કે એસી સ્ક્વેર બરાબર x1 ઓછા x3 નો કૌંસ બાર વર્ગ, y1 ઓછા y3 નો કૌંસ બાર વર્ગ. મૂલ્ય લઈએ, x1 મળે છે 5 ઓછા x3 મળે છે 7 કૌંસ બાર વર્ગ, y1 minus 2 ઓછા y3 minus 2 કૌંસ બાર વર્ગ, માઇનસ 2 માઇનસ. ઓકે, જો અહીંયા આપણને મળશે ઋણ મૂલ્ય, મતલબ કે મોટો કૌંસ કરી લઈએ, વત્તા 5 ઓછા 7, ઓછા 7 માંથી 5 બાદ થશે, વધે છે ઋણ 2 નો વર્ગ 4, ઓછા અને ઓછા એ વત્તા થઈ જશે, વત્તા 2 માંથી ઓછા 2 બાદ થશે, મૂલ્ય મળશે 0. પરિણામે એસી સ્ક્વેર નો જવાબ મળ્યો છે 4 અને એસી એટલે કે આપણને મૂલ્ય મળે છે 2. અહીં એબીસી બિંદુઓથી બનતા ત્રિકોણની બાજુઓ પૈકી બે બાજુઓ એટલે કે એ બી બરાબર બીસી બરાબર વર્ગમૂળમાં 37, એટલે કે બંને બાજુઓ ના મૂલ્ય, અથવા એમ કહી શકાય કે ત્રિકોણની ત્રણ બાજુ પૈકી બે બાજુના મૂલ્ય સમાન છે. માટે આપેલ પ્રશ્ન પ્રમાણે આપણે જવાબ લખીશું. આપેલ ત્રિકોણ, આપેલ બિંદુઓથી બનતો ત્રિકોણ સમદ્વિબાજુ ત્રિકોણ છે. આપેલ બિંદુઓથી બનતો આ ત્રિકોણ જે છે એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. બંને દાખલા ફરીથી એકવાર આપણે પુનરાવર્તિત કરીએ અને મેં અગાઉ કીધું એ પ્રમાણે આ જે લાંબા દાખલા છે એમાં ટૂંકા દાખલાનો સમાવેશ થયો છે એવું આપણે માનીને ચાલીશું, એ ટૂંકમાં પણ પૂછાઈ શકે છે. પ્રથમ પ્રશ્નની અંદર આપણને ત્રણ બિંદુ આપ્યા છે અને પ્રશ્ન એવો છે કે સમરેખ છે કે નહીં. એક બાજુનું માપ, બીજી બાજુનું માપ અને ત્રીજી બાજુનું માપ આપણે મેળવ્યું છે. આપણે ચકાસ્યું છે કે મોટી બાજુ એ નાની બાજુના, નાની બે બાજુના સરવાળા બરાબર નથી, માટે આપેલ બિંદુઓ એ સમરેખ બિંદુઓ નથી. બીજા પ્રશ્નમાં એમ પૂછ્યું છે કે શું આપેલો ત્રિકોણ એ સમદ્વિબાજુ ત્રિકોણ છે? તો આપણે એની એક બાજુ એટલે કે એબી મેળવી, બીજી બાજુ એટલે કે આપણે બીસી મેળવી અને ત્રીજી બાજુ આપણે એસી મેળવી. આ ત્રણ બાજુઓ પૈકી એટલે કે એબીસી જે બિંદુઓ હતા એ ત્રણ બિંદુઓ જો ત્રિકોણની રચના કરતા હોય તો એથી બનતી બાજુઓ એબી અને એસી બંનેના મૂલ્ય સમાન વર્ગમૂળમાં 37 છે. માટે આપણે એવું લખીશું કે આપેલ બિંદુઓથી બનતો ત્રિકોણ એ સમદ્વિબાજુ ત્રિકોણ છે.